હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિલોગમાં. સૌથી પહેલાં જય શ્રી રામને જય માતાજી. આજે છે શુક્રવાર, આપણે આજે રજા છે, થોડા કામ જઈ પતાવતા આવી અને ગામમાં જવાનું છે, ગામમાં આટો બાટો મારતા આવી. તો હાલો તમને મળીએ રસ્તામાં.
અને વિલોગમાં ભાઈ થોડુંક લેટ થાય છે બહુ જ, કારણ કે તમને ખબર છે લગ્નની સિઝન ચાલુ હતી એટલે આપણે લગ્નગાળામાં વ્યસ્ત હતા. પણ હવેથી તમને રોજનો ડેલી વિલોગ તમને ચાલુ થઈ જાય, એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો. અને
अरे कहना क्या चाहते हो?
આપણે શું કહેતો હતો એ, હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલમાં વિઝિટ કરી લેજો. આપણે પહોંચી ગયા છીએ લાલ બંગલા. લાલ બંગલાનું કામ પતાવીને પછી આપણે નીકળશું. જો લાલ બંગલા આલી સાઈડ આપણું કામ થાય, એ કામ થાય એટલે પછી આપણે નીકળીએ. હાલો મળીએ આપણે તમને ડાયરેક્ટ રસ્તામાં જ હવે.
અને નીકળી ગયા છીએ આપણે ગામમાં જવા માટે ને આપણે છીએ અત્યારે શોર્ટકટ રસ્તામાં. આપણે ગામમાં જવા માટે આ રસ્તો બહુ સહેલો પડે છે. આમ સાઈડનો વ્યૂ જો, અત્યારે બધે શું કહેવાય સુવા દાણા વાવેલા છે. વ્યૂ જોરદાર છે આમ ગામનું. ને પહોંચી ગયા હતા આપણે ગામમાં અને ત્યાંથી જતા હતા આપણે ઘર સાઈડ. રસ્તામાં આજે પબ્લિક ઓછું હતું, જો કે શુક્રવાર હતી, આજે બધા વારે ગયા હોય ને એટલે. બાકી તો આમ પબ્લિક તો નોર્મલી હોય જ છે ગામમાં તો. બાકી આમ આડે દિવસે તમે જાઓ ને એટલે પબ્લિક તમને દેખાય. અને પહોંચી ગયા હતા આપણે ઘર આગળ અને લગભગ પહોંચવા જ આવ્યા છે, બસ પહોંચી ગયા જો. અહીંયા પાણી બહુ ભર્યું છે ભાઈ.
ને ભાઈ ગામનું કામ પતી ગયું છે આપણે, અને હવે જવાનું છે આપણે પીજીવીસીએલ ની ઓફિસે. થોડોક લોચો છે, લોચો સોલ્વ કરતા આવી અને બીજું કામ છે એ પતાવતા આવી. હાલો તો મળીએ આપણે પીજીવીસીએલ ની ઓફિસે.
પહોંચી ગયા છે પીજીવીસીએલની ઓફિસે, કામ પતાવી અને પછી નીકળી આપણે પાછા.
હવે ઘરે જવું ને? ઘરે જવું ને? એનું હા, યા બેંકે જતા હોય ને. હો.
અને પછી આપણે પહોંચી ગયા યુનિયન બેંકે, કામ પતાવી નીકળી પાછા.
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ પાછા ઘરે અને વાગ્યા છે, કેટલા વાગ્યા છે? અઢી વાગ્યા ને અઢી વાગ્યા છે ને. હાલો જમી લે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને મારે છે ને બુલેટ લેવું છે, બુલેટ.
હા, લઈ.
કેદી લઈ દે?
હજી વાર છે.
હે?
હજી વાર છે.
કેદી વાર?
હા, એ હું તને કહીશ.
કેદી?
એની તારીખ નું આપવાની.
તારીખ તો દેવી પડે ને, તઈ તો ઓડિયન્સને ખબર પડે.
સરપ્રાઈઝ આપવાની.
ऐसे तो नहीं होता है।
સરપ્રાઈઝ કેદી દેવ?
હા.
હાલો તો જમી લઈ અને શોર્ટ્સ આપણે કોમેડી બનાવી છે ને એ તમે જોઈ લેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે જમીને મળીએ હવે. તો ભાઈ જમીને ડાયરેક્ટ સુઈ ગયો હતો, તો જસ્ટ હજી હમણાં ઉઠ્યો છું. તો હાલો ચા પાણી રેડી છે, ચા પાણી પી લે પછી આપણે બહાર નીકળી. ચા થોડોક જ પીવાનો ભાઈ, માપે મેળે. વાગ્યા છે સાંજના સાડા પાંચ ને બારે જવાનું થાય છે. તમને લાગતું હશે આ ઠેલો વેલો ટીંગાણીને વળી ક્યાં આઈલો, નિશાળે થોડી જાય છે આપણે, કામ હે થોડુંક એટલે જાય. દેખાડું વિલોગમાં દેખાડું? હા, છોકરાના ગુણ હા આમ જો હરમ આવે કે નથી આવતી?
હવે કે ચકવામાં કેવી?
ઉમર પચપન કે દિલ બચપન કા. તો હાલો મળીએ આપણે બારે તમને. તો ત્યાં સુધી વિલોગમાં કન્ટિન્યુ રહ્યો, આગળ તમને દેખાડું.
કામ પતી ગયું છે ને હવે આપણે જઈએ છીએ પાછા ઘરે. તો મળીએ તમને ઘરે. અને અત્યારે પહોંચતા જ આપણે હોસ્પિટલ પોલીસ લાઈન આગળ, પોલીસ લાઈન વાળા પહોંચી ગયા.
ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે અને આજના વિલોગનું એન્ડ આપણે અહીંયા જ કરી જઈએ. તો મળીએ પાછા કાલના નવા વિલોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી બધાને.